ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. તો દિવાળી પછીનો દિવસ આવી ગયો છે. આજે છે ધોકો, કાલે છે ન્યૂ યર. ગાઈસ, હવે ધોકા આવવા માંડ્યા, બોલો, ફંક્શનમાં પણ. સો ગાઈસ, અત્યારે અમે જઈ રહ્યા છીએ ભુજ. હેલો મમ્મીજી, પપ્પાજી હેલો. પપ્પા કહેશે મને નહીં લેવાનું બ્લોગમાં. ના ના, લેવાનું, મને લેવાનું, ખબર પડે. સિંગમ લાગે પપ્પા. ગાંઠિયા ખીચામાં નાખતા જા.
આને તું રાખ તો તને ખબર પડે. હા, એવો છે, તને રાખ પછી નાખ.
તારા મમ્મી તારા વખાણ કાઢે. ગાઈસ, તો હવે અહીંયા બાટલા ચડે છે મારા દાદીને. અમારા બધા ઘરમાં ડૉક્ટર જ છે, એટલે ઘરે જ આવી જાય છે બાટલા ચડાવવા માટે. અને આજે હતો ધોકો એટલે અમે ભુજ આવી ગયા અને કાલે અમે જઈશું માતાના મઢ. તો કાલનો વ્લોગ સ્ટાર્ટ થાય છે અહીંયાથી. તો હવે અમે જઈ રહ્યા છીએ માતાના મઢ. Hello Raj, hello Sahil, hello Devanshu.
બ્લોગની શરૂઆત જ અહીંયાથી કરી. Hello Hello hello.
તો ગાઈસ, વ્લોગની શરૂઆત અત્યારે થઈ છે, કેમ કે મને અત્યારે યાદ આવ્યું વ્લોગ બનાવવાનું છે. તો હવે અમે નીકળી ગયા છીએ ફિલહાલ તો.
દિવાળીના વેકેશનમાં મગજ ઘરે મૂકી દીધો હતો.
હા, દિવાળીનું વેકેશન એટલે દેવાંશુ કે મગજ ઘરે મૂકી દીધું હતું, વર્કલોડ ના થાય ને એટલે. ગાઈસ, તો એજીઓજી રાજ અને સાહિલ લઈ આવે છે નાસ્તો, જોઈ શકો છો તમે. સાહિલ કે છે વિડીયો લે છે. ગાઈસ, તો વડાપાઉં ખવાઈ ગયા છે, હવે
વિડીયોમાં જોવા હોય તો પેટમાં ખોલી સવાર આવી જાજો જોવા.
પેટમાં હાલ્યા ગયા ની વડાપાઉં. ગાઈસ, તો હવે અમે માતાના મઢ થોડી વારમાં જ પહોંચી જઈશું. ગાઈસ, અહીંયા એક્સિડન્ટ થઈ ગયો છે, બહુ ડર લાગે છે મને તો.
મજા કરીને જરીક વાર.
મન મોઈ ગયું.
જલ્દી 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 મૈત્રી
અરે બનાવું તો આ સાહેબ ને ચર
લે લે લે,
ચાલુ.
આવે.
ખણી દઉં.
એ એ લત બધા લાગે.
તો માલિક
ગાઈસ, તો અમે પહોંચી આવ્યા છીએ માતાના મઢ અને જોઈએ કેટલી ટ્રાફિક છે હવે ગાઈસ. તો ગાઈસ, હવે અહીંયા અમે ગાડી પાર્ક કરીએ છીએ અને બહુ ટ્રાફિક છે આજે. ગાઈસ, તો અત્યારે અમે માતાના મઢથી દર્શન કરી લીધા છે. ત્યાં થોડોક નાનો વિડીયો બનાવ્યો મેં, કેમ કે હા, નવા ચશ્મા લઈ દીધા છે દેવાંશુને, જોઈ શકો છો ગાઈસ.
ત્યાંથી મને નવા ચશ્મા લઈ દીધા છે. પચાસ રૂપિયાના બે સાહિલે લીધા હતા, મેં એના જોડે પડાવી લીધા છે.
આ જીજુ, સાડા નવસો ના ચશ્મા છે આ.
પચાસ રૂપિયાના બે ચશ્મા આવતા હશે કે સાડા નવસો ના?
ઓ બાપ રે બાપ, મહેંગી બાતચીત હે ભૈયા.
પણ એવા તો લાગતા નથી સાહિલ.
સોરી સોરી.
બિલ નથી, નકર ફોટો બતાવો તને.
તો બરાબર. ગાઈસ, એટલી ટ્રાફિક હતી ને વાત જવા દો. હવે અમે જઈએ છીએ ભુજ બાજુ અને રસ્તામાં ક્યાં સારું જમવાનું હશે તો જમશું.
જલેબી ભાઈ.
અને ગાઈસ, હું તરસાદીમાં એટલી લાઈન હતી ને કે ઊભા રહે તો ત્યાં તો ચક્કર ખાઈને પડી ગયા હોત.
હા, એટલે અમે જલારામ વાળાના વડાપાઉં ખાઈ લીધા હતા.
એ સારું કર્યું, થોડુંક ખાધું.
સારા સારા વડાપાઉં હતા, મસાલા વાળા કે ડિટેલ આપ
મસ્ત મસાલા વાળા હતા વડા. ગાઈસ, તો આપણે જલેબીમાં જમી લીધું છે
છે છે હારું ગરમ થઈ ગયો છે એટલે
અને હવે જઈએ છીએ ભુજ બાજુ. સાહિલ, તું રેવા દે ને. આપણા મામાની ગાડી દેખાઈ ગઈ છે.
અરે મામા નાસ્તો કરાવશે.
શેનો રસ્તો કરાવે તાર લગન?
કરી નાખશું તો.
તો અમે આવી ગયા છીએ કૃપાલી દીદીના ઘરે. હલો, આવજો આવજો. ગાઈસ, સાહિલને ઉતારીને હવે અમે ભુજથી નીકળીએ છીએ. એ જીઓજી નીંદરમાં જ છે. આ પાર્થ ને અહીંયા ઊભા એટલે સાહિલ ઉમા કને જોતો હશે.
ના રે ના.
આવજો મમ્મી. હા ગાઈસ, માનવીરભાઈ બતાડું તમને. માનવીરભાઈ, તમારા દર્શન કરાવી દ્યો. કેમ છલમાવ છો? ક્રિસા તો સુઈ ગઈ છે ગાઈસ. માનવીરભાઈ જાગે છે હજી. માનું હું અહીંયા સુઈ જાઉં ને તારી બાજુમાં? હે
ના, મમ્મી છે.
મમ્મી શું છે? મમ્મી તો બાજુમાં છું છે, અહીંયા નહીં છુએ કાંઈ. આઉટલે આઉટલે.